અને હવે વાત દેશના સૌથી મોટા સમાચારની, હવે વાત દેશમાં વોટની ચોરીના આક્ષેપોની. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ પત્રકાર પરિષદ કરી. ખૂબ વિશાળ પત્રકાર પરિષદ હતી. રાહુલ ગાંધી મંચ પર હતા, પાછળ એક પછી એક સ્લાઇડ બતાવતા જતા હતા અને એ પ્રેઝન્ટેશનમાં અમુક એવા ડેટા મૂકીને એમણે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને સવાલ કર્યો છે. એમાં એમણે કહ્યું છે, પાંચ મુખ્ય મુદ્દાઓ પર વાત કરી છે. એક, ડુપ્લિકેટ ડુપ્લિકેટ વોટ નખાયા, ફેક અને ઇનવેલિડ એડ્રેસીસ હતા, બલ્કમાં વોટર એક જ એડ્રેસ પર હતા, ઇનવેલિડ ફોટોઝ હતા અને ફોર્મ સિક્સનો મિસયુઝ કરવામાં આવ્યો. એમણે આ માત્ર હવામાં વાત નથી કરી, એમણે આંકડા આપ્યા છે. એમણે માત્ર હવામાં ગપગોળા નથી માર્યા, એમણે એ ડેટા સાથે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને બહુ સટીક પ્રશ્ન કર્યા છે. ઇલેક્શન ઓફ ઇન્ડિયાએ કહ્યું છે કે સાઇન કરીને જે તમારી ફરિયાદો કે છે, રજૂઆતો છે, અમને આપો, અમે તમને સમય આપીએ છીએ. કોઈ પણ નેતાને, એમાં વિપક્ષનો ખૂબ જવાબદાર નેતા, આ દેશની સંસદનો એક સભ્ય, સાંસદ, જો આ દેશના લોકતંત્ર પર, એ લોકતંત્રના આત્મા એટલે કે ચૂંટણી અને એની પ્રક્રિયા પર સવાલ કરે છે, તો એ પ્રશ્નને માત્ર પોલિટિકલ સવાલો છે એવું માનીને ઇગ્નોર કરી શકાય એમ નથી. એમણે જે સવાલો કર્યા એની અંદર તથ્યો એમણે પોતાના તરફી રજૂ કર્યા છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અથવા સત્તા પક્ષના વ્યક્તિઓ સામે આવીને આટલી ડિટેલમાં પત્રકાર પરિષદ કરીને શું જવાબ આપશે એક એક તથ્યોના, એક એક પ્રશ્નના જે રાહુલ ગાંધી દ્વારા કરાયા છે? લાખો માણસો જ્યારે આ પત્રકાર પરિષદ કરી રહ્યા હતા ત્યારે રાહુલ ગાંધી સાચા હોય કે ખોટા, એમણે મનમાં એક શંકા નાખી છે, એક પ્રશ્ન કર્યો છે. આપણે ત્યાં સરપંચ પણ ઇલેક્શનમાં ધાંધલી કરી શકે છે, ગામની પંચાયતની ચૂંટણીમાં એ બોગસ વોટિંગ થઈ શકે છે. બોગસ વોટિંગ થવું ને આખોનો આખો ડેટા જ ખોટો એડ થઈ જવો, એ બંનેમાં બહુ જ મોટો ફરક છે. રાહુલ ગાંધી જે સવાલો કરી રહ્યા છે અતિશય ગંભીર છે. તમે એને એ રીતે જસ્ટિફાય નહીં કરી શકો કે તો પહેલાના સમયમાં એ થતું હતું ને જે જે પાવરફુલ ને શક્તિશાળી નેતાઓ રહ્યા એમણે હંમેશા આ કર્યું છે ને કોંગ્રેસ તો આ જ રીતે હંમેશાથી ચૂંટણી જીતતી આવી છે. કોંગ્રેસે જો આ કર્યું તો એ વખતે વિપક્ષે કેમ એ સવાલો ન કર્યા? ભારતીય જનતા પાર્ટી જો આ કરી રહી છે અને વિપક્ષ પ્રશ્નો કરી રહ્યું છે તો એ સવાલોના જવાબ આપવા માટે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા બાધ્ય છે. એમણે એ જવાબ બહુ વિસ્તારથી આપવા પડશે. બાકી આખી લોકતાંત્રિક પ્રક્રિયાને જ્યારે શંકાની જેમ જોવામાં આવશે, જો રાહુલ ગાંધી ખોટા છે તો એમને ખોટા પુરવાર કરવા પડશે. કેમ કે જ્યારે એક આખી પ્રક્રિયાને તમે શંકાની જેમ જુઓ છો ત્યારે નાગરિકનો લોકતંત્રમાંથી ભરોસો હટે છે. લોકતંત્રમાંથી ભરોસો હટે ત્યારે દેશ અરાજકતા બાજુ જાય છે અને અરાજકતા તરફ જવું આ દેશને અત્યારે પોસાય એમ નથી. આપણે ખૂબ મહત્વના વળાંક પર આવીને ઊભા છીએ. આપણે જો સાચા રસ્તે ગયા તો આપણે કદાચ વિશ્વમાં ખૂબ અમિટ છાપ છોડવા તરફ છીએ. આપણે માત્ર જે ભવ્ય ભૂતકાળની વાતો કરીએ છીએ એને વર્તમાનમાં પણ લાવી શકીએ એમ છીએ. પણ જો અરાજકતા બાજુ ગયા તો આપણા હાથમાં શું આવશે આપણને બધાને ખબર છે. પડોશી દેશોની હાલત આપણે જોઈ લીધી છે. જનતાનો વિશ્વાસ લોકતંત્રમાંથી જાય એ કોઈ પણ દેશને પાલવે એમ નથી. રાહુલ ગાંધીએ શું કહ્યું પોતાની પત્રકાર પરિષદમાં? ખૂબ એક કલાકની પ્રેસ કોન્ફરન્સ હતી આખી, તમે જોઈ શકો છો એમની ચેનલ પર, અમારી ચેનલ પર પણ. અત્યારે તો એકદમ સંક્ષિપ્તમાં એમના મુખ્ય મુદ્દાઓને સાંભળીએ.
सिंगल एड्रेस में गए। नेक्स्ट, एक और तरीका, कमर्शियल एस्टेब्लिशमेंट में लोगों के नाम डाल दो। ये एक ब्रूअरी है कर्नाटक में, अड़सठ वोटर्स इसमें हैं, मगर जब हम वहां जाते हैं पूछते हैं भैया ये हैं कौन, कहां है, नो आइडिया, don't exist. अलग अलग परिवार के हैं, एक साथ रह रहे हैं इस ब्रूअरी में, पता नहीं। नेक्स्ट, इनवैलिड फोटोग्राफ, ये बहुत बड़ा तरीका है। इसमें या तो इनकी फोटो है ही नहीं पोलिंग वोटर लिस्ट पे, या फिर इतनी छोटी है कि पहचानी पहचानी नहीं जाती। देख लीजिए, ये देख लीजिए, और ये सब नाम है इनके, ये सब लोग हैं जिनकी फोटोग्राफ नहीं है और या फिर दिखाई नहीं देती। जूम आउट, हाँ, चार हजार एक सौ बत्तीस। Next, misuse of form six. आपने सुना होगा नए वोटर्स मोदी जी को वोट करते हैं, आता है मीडिया में। फॉर्म सिक्स नए वोटर्स के लिए है। मैं आपको आज नए वोटर बनाने का तरीका दिखाता हूं, कैसे मैन्युफैक्चर किए जाते हैं। ये देखिए, शकुन रानी जी हैं, तेरह नौ तेईस को ये नई वोटर, फर्स्ट टाइम वोटर बनती हैं। इनकी एज क्या है दिखाओ जरा, सत्तर साल की हैं। और ये देखिए कैसे किया गया किया, किया गया है। दो बार अप्लाई करती हैं, पहली बार तेरह नौ, दूसरी बार इकतीस दस। इसमें उनकी फोटो जूम आउट है, इसमें उनकी फोटो जूम इन है। ऊपर देखिए फर्स्ट नेम शकुन, सरनेम रानी। यहां देखिए सरनेम है ही नहीं, फर्स्ट नेम शकुन रानी। और ये देख लीजिए साइड पे इन्होंने दो बार ही वोट किया है। अब पता नहीं इन्होंने किया है किसी और ने किया है, बट दो बार इस आईडी कार्ड पे दो बार वोट लगा है। वो जो टिक है वो पोलिंग बूथ के ऑफिसर की है। इसीलिए सीसीटीवी को डिस्ट्रॉय किया जा रहा है, क्योंकि वो ये हमें पता ना लगे कि शकुन रानी जी है ही नहीं या फिर कोई और तीन चार बार वोट कर रहा है। और दिखाइए, तो इस प्रकार से बेंगलोर का चुनाव चोरी किया गया।